નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલીમાં સાવલી એપીએમસી હૉલ ખાતે રાજ્ય સરકારના નવતર અભિગમ સહકારથી સમૃદ્ધિ અંતર્ગત વડોદરા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન રાજુભાઈ પટેલની અધ્યક્ષ સ્થાને સહકારથી સમૃદ્ધિ કાર્યશાળા યોજાઈ. સહમંડળીઓ ડિજિટલાઇઝેશન તેમજ આધુનિક યુગમાં ખેડૂતોની મંડળીઓને સક્ષમ બનાવવા માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે the Baroda central cooperative બેંકના ચેરમેન રાજુભાઈ પટેલ, મેનેજર જેડી પટેલ, જિલ્લા સહકારી મંડળીના રજિસ્ટ્રાર નીલમબેન ચાવડાના, નાબાર્ડના અધિકારી રિતિક વાલિયા સહિતે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને વિવિધ સહકારી મંડળીઓના પ્રમુખ અને મંત્રીઓએ ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવ્યું હતું. સાવલી સહિત ડેસર એપીએમસીના ચેરમેન જયેશભાઈ પટેલ, વાઇસ ચેરમેન રઘુનંદનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. Navpravah Gujarat News, હિના પંડ્યા.
આજે સાવલી એપીએમસી ખાતે સાવલી અને ડેસર તાલુકાના સૌ વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળના સાથે આપણે નાબાર્ડના અધિકારી, જિલ્લા રજિસ્ટ્રાર, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના અધિકારીઓ સાથે ટીમ આયોજન રાખ્યું. એમાં સહકારિતા સહકારિતા સમિતિની સમજ આપીને સૌ મંડળીને પેક્સનો કોમ્પ્યુટર ચાલુ કરે એવી સૌને અપીલ કરવામાં આવી અને બેંકના અધિકારી તથા નાબાર્ડના અધિકારી સૌને સમજ આપીને વહેલા વહેલી તકે પેક્સના કોમ્પ્યુટરાઇઝ ચાલુ થાય એ બધા વાત કરીને સૌ પ્રમુખ મંત્રીઓ સંમત થાય કે અમે હવે આ કાર્યક્રમ આગળ ધપાવીશું. સરકારનો જે નરેન્દ્ર મોદી સાહેબનો અભિગમ છે, સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબનો જે મંત્ર છે કે ભાઈ બધી પેક્સો સહકારી મંડળીઓ કોમ્પ્યુટરાઇઝ થાય અને આ સભાસદોનું સારું થાય એવી સૌએ ખાતરી આપી. નમસ્તે, વંદે ભારત.
આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસની ઉજવણી માટે સાવલી અને ડેસર તાલુકાની સેવા મંડળીઓના પ્રમુખ અને મંત્રીશ્રીઓને આજરોજ અમે કેમ્પ રાખેલો હતો. એમાં નાબાર્ડના અધિકારી, બેંકના ચેરમેન અને જિલ્લા રજિસ્ટ્રાર તરીકે અમે લોકો પોતે હાજર રહી અને તમામ સભાસદોને ભારત સરકારની જે સહકારથી સમૃદ્ધિના કાર્યક્રમ અંતર્ગત જે સત્તર ઇનિશિયેટિવ લીધા છે એના માટે આપણે વિગતવાર એમને સમજણ આપી છે. અને પ્લસ સહકારનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે અને આટલું બધું સ્ટ્રોંગ માળખું છે, એટલા માટે આપણે સોસાયટીઓને કહી રહ્યા છીએ કે મહત્તમ તમે બધા એક્ટિવ થઈ અને સરકારશ્રીનો આ જે નેમ છે સહકારથી સમૃદ્ધિનો, એને સાકાર કરવામાં એકબીજા સાથે સહકારથી કામ કરીએ અને સરકારનું સપનું પૂર્ણ કરીએ.